બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવતી જય ગોપાલ. મારા જામનગરમાં આવતીકાલે જય ગોપાલ બોલાવવાનો મંગલ મનોરથ છે. અત્યારે સામૈયા છે, તો આપણે સામૈયાનું ધોળ બોલીશું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. અને આ રમ જમ ઠમ કરતા ચાલશું, ઈંડશું મોડા રે મોડ, ઈંડશું મોડા રે મોડ, આ રમ જમ ઠમ કરતા ચાલશું. એ આ ભજશું મહારાજ શ્રી જમુને સને, એ આ હરખેશું ગાસુર ધોળ, એ હરખેશું ગાસુર ધોળ, આ રમ જમ ઠમ કરતા ચાલશું. અને આ ધોળ ગાસુરે વિધ વિધ તણા, યા સખીયું કરો શણગાર, સખીયું કરો શણગાર, આ ધોળ ગાસુરે વિધ વિધ તણા. એ આ તેલિયા તિલક બનાવશું, એ આ ડોલરીને દુગ દુગીસાર, એ ડોલરીને દુગ દુગીસાર, આ રમ જમ ઠમ કરતા ચાલશું. એ હિંડશું મોડા મોટ, એ હિંડશું મોડા મોટ, આ રમ જમ ઠમ કરતા ચાલશું. અને આ એક એક પે અધિક આગળા, આ પહોંચ્યા શ્રી ગોપેન્દ્રજીને દ્વાર, એ પહોંચ્યા શ્રી ગોપેન્દ્રજીને દ્વાર, આ એક એક પે અધિક આગળા. એ આ એ ધન્ય ધન્ય હારે હો, ધન્ય ધન્ય એ હો, ધન્ય ધન્ય શ્રી ગોપેન્દ્ર તમો, એ આ ધન્ય શ્રી રૂકમાવંતી નાય, એ ધન્ય શ્રી રૂકમાવંતી માય, આ રમ જમ ઠમ કરતા ચાલશું. અને આ રમ જમ, આ રમ જમ, રમ જમ ઠમ કરતા ચાલશું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓને જામનગરના મંગલ મનોરથ આવતીકાલે 8 સમયની વધાઈ હો. જય ગોપાલ, જય ગોપાલ.